નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું વિડીયોમાં. રાજ્યમાં અવારનવાર દીપડાની દહેશતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અત્યારે હાલ મહીસાગર જિલ્લામાં એક ગ્રામીણ મહિલા પર ખૂંખાર દીપડાએ હુમલો કર્યાની ઘટના સામે આવી રહી છે. આવો તમને જણાવું, મહીસાગર જિલ્લાના સંતરામપુરામાં દીપડાનો આતંક વધી રહ્યો છે, ત્યારે આજે સવારના સુમારે અચાનક જ દીપડાએ સંતરામપુર તાલુકાના ચિતવાપોળ ફળિયામાં રહેતી એક મહિલા પર હુમલો કર્યો હતો. ત્યારે મહિલા દોડીને પશુ બાંધેલી જગ્યા પર જતી રહી હતી. ત્યારે દીપડાએ મહિલા પર હુમલો કરતા મહિલાને મોઢા તેમજ કપાળના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી છે. ત્યારે મહિલાએ બૂમાબૂમ કરતા ઘરના સભ્યો તેમજ સ્થાનિકો આવી જતા દીપડો ફરાર થઈ ગયો હતો. મહિલાને તાત્કાલિક સારવાર અર્થે સંતરામપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેની સારવાર અત્યારે હાલ ચાલી રહી છે. આ બાબતે ગ્રામજનો દ્વારા સંતરામપુર ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ફોરેસ્ટના કર્મચારીઓ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા, તેમજ દીપડાને પકડવા માટેની તજવીજ હાથ ધરી હતી અને અલગ અલગ જગ્યાએ પાંજરાઓ પણ મૂકવામાં આવ્યા હતા. ફોરેસ્ટના કર્મચારીઓ દ્વારા દીપડો જે દિશામાં ગયો છે તે તરફ તપાસ હાથ ધરી છે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું બીજા વિડીયોમાં.